પામવાની કે મેળવવાની ઈચ્છા, પછી તે નામ માટે હોય, વસ્તુ માટે, જગ્યા માટે, વ્યક્તિ માટે હોય કે પછી માન અને ઇજ્જત માટે હોય. જ્યારે આ પામવાની ઈચ્છા આસક્તિમાં પરિવર્તિત થાય છે ત્યારે એ લોભ બની જાય છે. લોભ કે લાલચને વ્યક્તિની પ્રકૃતિનો એક હિસ્સો માનવામાં આવ્યું છે. લોભના લક્ષણનું મૂળ વ્યક્તિના વ્યક્તિત્વ પર, અનુવાંશિકતા પર કે એના વર્તુળ ઉપરથી પ્રભાવિત થાય છે. આપણે બધા આપણા જીવનમાં ક્યારેક ને ક્યારેક લોભનો અનુભવ કરીએ છીએ. તો ચાલો આજે આપણે વાત કરીએ લોભ વિષયની. લોભ આપને આપણના વ્યક્તિત્વના એ ભાગથી મેળવે છે જ્યાં આપણે પામવા અને મેળવવામાં એટલા ખોવાઈ જઈએ છીએ કે પછી ગમે તે રીતે પામી લેવા અને મેળવી લેવા આપણે તૈયાર થઈ જઈએ છીએ. જ્યારે એ પામવાની ઈચ્છા એટલી પ્રબળ થઈ જાય છે કે આપણને કોઈ પણ નિયમ અને નૈતિકતા સમજ નથી આવતી. વ્યક્તિ બધું ભૂલી જાય છે. શું એ જે પામવાની ઈચ્છા ધરાવે છે એની માટે તે લાયક છે? શું એ તેની જગ્યા છે કે તે પામે? એ પામીને એને સાચવી શકે એવી ક્ષમતા ધરાવે છે કે શું તેની યોગ્યતા છે? શું તે વસ્તુ, વ્યક્તિ, સ્થળ તેના અધિકારમાં આવે છે? આ બધું વિચાર્યા, જાણ્યા અને સમજ્યા વિના એ વ્યક્તિ એ પામવાની ધૂનમાં ખોવાઈ જાય છે. વ્યક્તિ એ સ્થિતિમાં નથી રહેતો કે એ સમજી શકે કે એને ફરક પડે કે આનાથી કોઈ બીજાને નુકસાન થાય છે, તકલીફ થાય છે કે કોઈ પણ પ્રકારની ક્ષતિ પહોંચવાની છે, પછી તે પોતાના પરિજન હોય કે અજાણ્યા લોકો હોય. જો જાણવું હોય કે આ લોભ છે કે પછી નિષ્ઠા, તો એટલું સમજવાનું કે વ્યક્તિ, વસ્તુ, સ્થાન, સ્થિતિ મેળવ્યા બાદ તમને કેવું અનુભવ થાય છે? શું તમને એ વસ્તુ, વ્યક્તિ પામીને સંતોષનો અનુભવ થાય છે? જો ના થતો હોય તો તે લોભ છે. જો પામ્યા પછી તમને એ વસ્તુ, વ્યક્તિ, સ્થળ, સ્થાન, સ્થિતિ પોતાને અધીન લાગવા માંડે તો એ લોભ છે. જો પામ્યા બાદ એની પ્રત્યેની મર્યાદા ભૂલી જવાય છે અને તમારા મનમાં એનું મૂલ્ય ક્ષીણ થઈ જાય છે તો એ લોભ છે. જો પામ્યા બાદ તમને તરત જ બીજી વસ્તુ પામવાનો ચસકો ચડે છે તો એ લોભ છે. મનોવિજ્ઞાનમાં જોવાયું છે કે લોભની પ્રક્રિયા મગજમાં વ્યસનની જેવી છે. એટલે તમે જેટલું પામો છો તેટલું જ તમને વધારે પામવાની ઈચ્છા થાય છે, કારણ કે જ્યારે તે વસ્તુ મળી જાય છે તો એનો અસર એટલો રહેતો નથી અને ગમે તેટલું મળે એ ક્યારેય પૂરું પડતું નથી. સાથે સાથે એ પણ જોવામાં આવ્યું છે કે જ્યારે વ્યક્તિ અંદરથી ખાલી હોય છે, માનસિક અને ભાવનાત્મક રીતે ખાલીપન અનુભવે છે, ત્યારે લોભ સર્જાય છે, જે વ્યક્તિને એ ખાલીપનાથી ધ્યાન દૂર ખેંચવામાં કાર્યરત થાય છે. પણ સાથે સાથે એ પણ જાણવું જરૂરી છે કે આ જ બાબતે વ્યક્તિને જ્યાં ધ્યાન દઈને પોતાના આંતરિક ખાલીપાને ભરવાનું આવે છે એ તે વ્યક્તિ ભૂલી જાય છે. લોભને સમજવા માટે એ જાણવું જરૂરી છે કે એ ખાલી પામવાની વાત નથી, પણ ઘણી વખત માણસો કાંઈક દઈને પણ પોતાનો કોઈક બીજો સ્વાર્થ કે લોભ પૂરો કરતા હોય છે. આને ઉદાહરણથી સમજીએ. જ્યારે વ્યક્તિને પૈસાની જરૂર હોય છે તો એ પૈસા ભેગા કરે છે, પછી એના પૈસા જે ભેગા થયેલા છે એને વાપરવામાં એની રુચિ નથી હોતી અને પોતાનું જીવન સુધારી શકે એવી સ્થિતિ હોવા છતાં પણ એમાં એ ફરક લાવતો નથી. ત્યાં જ બીજી બાજુ કોઈ એવું વ્યક્તિ હશે જેને પોતાના દેખાડાના જીવનમાં એટલો ડૂબી ગયેલો તમે પામશો કે પછી ઉધાર લઈને કે ગમે તે રીતને એક એવી જીવનશૈલી પ્રચલિત રાખે તે જે એના બરની બાતની છે, બહારની છે. આમાં પહેલું છે પૈસાની આસક્તિ કે પૈસાનો લોભ અને બીજું છે દેખાડાનો લોભ. જ્યારે વ્યક્તિ ઘણા લોકો સાથે શારીરિક સંબંધ બાંધે છે ત્યારે એ વાસનાનો લોભ છે. ઘણા લોકો જે નામ અને ઇજ્જતના લોભમાં હોય છે તે લોકો દાન ધર્મ કરતા હોય છે, એટલું કે પછી ભૂલી જાય છે કે પોતાનું જીવન અને પોતાની પર નિર્ભર લોકોની વ્યવસ્થા જોવું એ લોકોની જવાબદારીમાં આવે છે. બીજાની પાસેથી માન્યતા પામવાનો લોભ. આ લોભ એવો લોભ છે જ્યાં વ્યક્તિ પોતાની સગવડ જોયા વિના બીજા માટે હંમેશા તત્પર ઊભા હોય છે. સામેવાળા વ્યક્તિને શું સારું લાગશે, એને કેમ અગવડ ના પડે એ સાચવીને તે લોકો બીજા પાસેથી માન્યતા માંગે છે કે એ લોકો કેટલા સારા છે અને મદદરૂપી થાય છે. હદ અને નિયમમાં કોઈ પણ વસ્તુ ખરાબ નથી હોતી અને તેમજ તે લોભ જ્યારે નિયમ અને અનુશાસનમાં વ્યક્તિના જીવનમાં હોય તો એ ઘણી વખત નવી સંભાવનાઓ, નવા અવસરો, સફળતા અને ઉપલબ્ધિઓ મેળવવામાં મદદ કરે છે. પણ લોભનો પ્રભાવ આપણી ભાવનાત્મક જીવનમાં ક્યારેય સારો નથી પડતો. તેમજ વ્યક્તિગત સંબંધોમાં લોભ હંમેશા નકારાત્મક અસર જ લાવે છે. લોભ વ્યક્તિની સત્યનિષ્ઠા અને ચરિત્ર પર પણ પ્રશ્ન ઊભા કરે છે અને ત્યાં સુધી કે લોભના કારણે વ્યક્તિ કાનૂની રૂપે પણ ગુનેગાર સાબિત થાય છે. લોભમાં ફસાયેલો વ્યક્તિ પોતાનો રાજીપો, સંતુષ્ટિ, શાંતિ ગુમાવી દે છે અને એની સાથે સાથે જ તે લોકો જે એના નિજી જીવનમાં નજીકના હોય છે તે લોકોને પણ આવા વ્યક્તિઓ ગુમાવી બેસે છે અને કાં એમના દુઃખ અને તકલીફનું કારણ બને છે. વ્યક્તિ પામવાની ધૂનમાં એટલો ખોવાયેલો હોય છે કે એ ભૂલી જાય છે કે આ લોભ એને ગળતો જાય છે. લોભની આ પ્રકૃતિથી પોતાને બચાવવા માટે જે મુદ્દાઓ પર ધ્યાન દેવાનું છે તેમાંથી અમુક મુદ્દાઓ આ છે. આત્મજાગરૂકતા, શિષ્ટતા, હદ અને મર્યાદાનું ભાન હોવું, ક્યારે વ્યક્તિ, સ્થિતિ, વસ્તુને જવા દેવું તેની સમજણ અને કેટલું પોતાની માટે પૂરતું છે એનું સમજણ અને જ્ઞાન. આ બાબતોની સમજણ વ્યક્તિને સુખ, સમૃદ્ધિ અને શાંતિ તરફ લઈ જાય છે. લોભ વિશે તમારા શું વિચાર અને અનુભવ રહ્યા છે એ અમને કહો. અને જો તમે લોભથી નીકળવા માંગતા હો અને એ બાબત મદદ જોતી હોય તો અમારા કન્સલ્ટેશન માટે અમને સંપર્ક કરો. તમારો આગળનો સમય શુભ રહે.